સુરતના કાપોદરામાં હાર્ટ એટેકના ખોટા રિપોર્ટ જનરેટ કરી પાંચ કરોડનો વીમો પકવવાનું રેકેટ ઝડપાયું છે કાપોદરાની પીપી સવાણી અને નાના વરાછાની ડાયમંડ હોસ્પિટલમાં ખોટી રીતે દાખલ થઈ બેજા બાજુએ કૌભાંડ કર્યું હોવાનું સામે આવ્યું છે કાપોદરાની પીપી સવાણી અને નાના વરાછાની ડાયમંડ હોસ્પિટલના એડમિનિસ્ટ્રેશને ફરિયાદ કરી હતી જે મામલે કાપોદરા પોલીસે બે મહિલા સહિત દસ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે આખી ગંભીર બાબત ત્રણ મહિના પહેલાં બજાજ કંપની વીમાના લોકો હોસ્પિટલ ઉપર જે ક્લેમ્પો થતા હોય છે એ ફાઇલ લઈને મારી હોસ્પિટલ ઉપર આવ્યા અને અમે જોયું તો આ હોસ્પિટલના ફાઇલ હતી એમાં કાર્ડિયોગ્રામ દવા પ્રિસ્ક્રિપ્શન અહીંનો લેબનો રિપોર્ટ આ બધી જ વસ્તુઓ હોસ્પિટલના નામ ઉપર હતું પરંતુ અંદર ડીપ કરતા તપાસ કરતાં જાણવા મળ્યું કે આ પેશન્ટ જ્યારે અહીંયા આવેલા ત્યારે પેશન્ટ ફક્ત બપોરના ટાઈમે આવે છે મારે છાતીમાં દુખાવો થાય છે એવી કમ્પ્લેન કરે છે એટલે એમડી ફિઝિએશિયનને બતાવ્યા જાય અને એમડી ફિઝિએશિયન ક્લિયર લખી આપે દવા પણ અને એ દવાનું ક્રિચ્યુએશન પણ એમાં છે કે નોર્મલ છે કોઈ હાર્ટ એટેક કોઈ પણ પ્રકારનું કાંઈ થયેલું નથી આ દવા લખી દાયા પછી પરિણે લોકો કાર્ડિયોગ્રામ પણ પણ કાર્ડિયોગ્રામ પણ નોર્મલ છે એમ ડોક્ટર પણ બતાવે છે પરંતુ આ બધી પ્રોસેસ કર્યા પછી બપોરના સમય દરમિયાન બ્લડ લાઈન આવે આ પેશન્ટ ફાઇલના નામે એ બ્લડ ટેસ્ટ કરાવે આ બધા રિપોર્ટ એકત્રિત કરીને પછી ડુપ્લિકેશન રિપોર્ટો ઊભા કરે ખાસ કરીને કાર્ડિયોગ્રામ દવાનું પ્રિસ્ક્રિપ્શન દવા જે મેડિકલ ફી લીધી હોય એ બધું તો આ બધાના આધાર ઉપર વ્યક્તિ દ્વારા કોઈ એજન્ટ દ્વારા કંપનીની અંદર ક્લેમ કરવામાં આવે કે આમને હાર્ટ એટેક આવ્યો અને પિસ્તાલીસ લાખનો કે પચીસ લાખનો ખર્ચો આવ્યો છે પરંતુ આ અમારે ધ્યાન પર આવતા કે ભાઈ આ તો અમારા સ્ટેમનો ખોટો ઉપયોગ થયો છે આમાં તો હોસ્પિટલ બદનામ થાય આ બાબતને ધ્યાનમાં રાખીને અમે વરાછા ઝોનના ડીસીપી આલોકજીને મળ્યા અને આલોકજીને આ બાબત ઉપર ધ્યાન લાવ્યા તો એમને સતર્કતા વાપરીને તાત્કાલિક આ બાબતે કાર્યવાહી ચાલુ કરી અને પછી એની કન્ટિન્યુટી વોચ રાખી તો ચાર વ્યક્તિઓ અને છ ફાઇલો આવી ડુપ્લિકેટ વીમા પકાવવા માટે અમારી હોસ્પિટલમાં બની હતી અને સેમ આ બધી જ પ્રોસેસ એમાં છેલ્લે તો એક વ્યક્તિને અમે ધ્યાન ઉપર રાખ્યું તો એનો વિડીયો ક્લિપ પણ અમારી આવે છે એટલે આવા ખોટા રિપોર્ટિંગ ઊભો કરી અને વીમા પકવીને ખોટી માલ પ્રેક્ટિસ કરતા હોય એવું અત્યારે દેખાઈ રહ્યું છે ચેસ્ટ પેનની ફરિયાદ કરતા હોય છે તો અમે એનો કાર્ડિયોગ્રામ કાઢતા હોઈએ છીએ અને કાર્ડિયોગ્રામ નોર્મલ હોય તો રનિંગ દવા જે બી લખીને એમને જવા દેતા હોય છે પણ આવા દર્દી અમારા નામની હોસ્પિટલમાં ફાઇલ કઢાવે ઇસીજીનો ચાર્જ ભરે ફાઇલનો ચાર્જ ભરે અને એક વખત આખું ફાઇલ રેડી બનાવે અને પછી એ ફાઇલનો ઉપયોગ અમારા ઈસીજી બદલી નાખવામાં આવે અમે જે ઇન્જેક્શન જે હૃદયના એટેકમાં વપરાતું ઇન્જેક્શન અમે ન પ્રિસ્ક્રાઇબ કર્યું હોય છતાં બી મેડિકલમાંથી ડાયરેક્ટ લઈ લઈએ છે અમે કોઈ એટેકનો લોહીનો રિપોર્ટ એડવાઇઝ ના કરેલો હોય તો બી એ રિપોર્ટ ડાયરેક્ટ પોતાની રીતે કરી નાખતા હોય છે આવી રીતે નોર્મલ કેસમાં પોતાને એટેક આવ્યો છે એવું પ્રૂવ કરીને કંપની પાસે લમસમ મેડિક્લેમ જે ક્રિટિકલ ઇલનેસ પોલિસી કહેવાય છે એમનો લાભ લેવા માટે ફાઇલ મૂકતા હોય છે અમારા ધ્યાનમાં એ આવ્યું કંપની દ્વારા ક્રોસ વેરીફિકેશન પર કે તમારે આવું દર્દી આવેલું છે કોઈ તો ક્રોસ વેરીફિકેશનમાં જાણવા મળે છે કે અમારા આ પ્રકારના કોઈ ઈસીજી નથી અમારા ડોક્ટરે અમુક કેસમાં તો અમારા ડોક્ટર દ્વારા દર્દી ચેક બી નથી કરવામાં આવેલું અમારા કેસ પેપરમાં પોતાની રીતે લખીને ક્લેમ પાસ કરાવેલા છે એવી રીતે ટોટલ ચાર વ્યક્તિના અલગ અલગ છ ક્લેમ અમારી પાસે છે કેટલો આંકડો છે કેટલા કેટલા ક્લેમ અંદાજિત ટોટલ એક વ્યક્તિનું એક કરોડને પંચોતેર લાખનો ક્લેમ છે કોઈનો પચાસ લાખનો છે પચીસ લાખનો છે ઓગણપચાસ લાખ ટોટલ ત્રણ કરોડને ઓગણપચાસ કરોડ ઓછા ઓગણપચાસ લાખનો ક્લેમ ટોટલ ક્લેમ કરવામાં આવ્યો